નમસ્કાર. તો એસએસસીની જીડી, એમટીએસ જેવી પરીક્ષાઓ બસ હવે નજીક જ છે, બરાબર ને? અને સૌથી અગત્યની વસ્તુ છે એડમિટ કાર્ડ. એને કેવી રીતે ડાઉનલોડ કરવું એ જાણવું ખૂબ જ જરૂરી છે. ચાલો, આખી જે પ્રોસેસ છે ને, એને એકદમ સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ. ઘણા લોકોને એવું લાગતું હોય છે કે આ એસએસસીનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવું થોડું અઘરું છે, ક્યાંક ભૂલ ન થઈ જાય. પણ સાચું કહું તો ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. આપણે આખી પ્રોસેસને એટલી સરળ રીતે સમજીશું કે કોઈ પણ કન્ફ્યુઝન રહેશે જ નહીં. તો ડાઉનલોડ પ્રોસેસ પર જઈએ એ પહેલાં એક સવાલ, આ એડમિટ કાર્ડ આટલું બધું ઇમ્પોર્ટન્ટ કેમ છે? ચાલો એ સમજીએ. જુઓ, એકદમ સિમ્પલ ભાષામાં કહું તો એડમિટ કાર્ડ એટલે પરીક્ષાના દિવસનો સૌથી સૌથી અગત્યનું ડોક્યુમેન્ટ. સમજી લો કે આ એક્ઝામ સેન્ટરમાં એન્ટ્રી કરવાની ઓફિશિયલ પરમિશન છે. આના વગર તો પરીક્ષા હોલમાં એન્ટ્રી મળવી અશક્ય જ છે, કોઈ ચાન્સ જ નહીં. હવે આ એડમિટ કાર્ડ પર હોય છે શું? વેલ, એમાં બધી જ જરૂરી માહિતી હોય છે, જેમ કે આખું નામ, રોલ નંબર, પરીક્ષાની તારીખ અને ટાઈમ શું છે, સેન્ટરનું એડ્રેસ કયું છે અને હા, ફોટોગ્રાફ અને સહી પણ. એટલે જ કહું છું કે ડાઉનલોડ કર્યા પછી એક એક ડિટેલ બરાબર ચેક કરી લેવી ખૂબ જ ખૂબ જ જરૂરી છે. સારું, તો હવે આવીએ મુખ્ય મુદ્દા પર. ચાલો, એડમિટ કાર્ડ ડાઉનલોડ કરવાની આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. એકદમ ધ્યાનથી જોજો. એક વાત ખાસ મગજમાં રાખજો, આ કામ માટે ફક્ત અને ફક્ત એક જ ઓફિશિયલ વેબસાઇટ છે, ssc.nic.in. બસ આ જ એડ્રેસ પર જવાનું છે, બીજે ક્યાંય નહીં. અને હા, અહીંયા એક ખૂબ જ જરૂરી વોર્નિંગ છે. પ્લીઝ કોઈપણ ફેક એટલે કે નકલી વેબસાઇટ પર જરા પણ ભરોસો ના કરતા. આવી ઘણી વેબસાઇટ ફરતી હોય છે. આપણી પર્સનલ માહિતીને સેફ રાખવી એ આપણી જવાબદારી છે, ખરું ને? ઓકે, તો હવે લોગિન કેવી રીતે કરવું? અહીં બે એકદમ સરળ રસ્તા છે. પહેલો, રજિસ્ટ્રેશન નંબર અને જન્મ તારીખ નાખીને. પણ માની લો કે રજિસ્ટ્રેશન નંબર યાદ જ નથી, તો શું? ચિંતા નહીં, બીજો ઓપ્શન પણ છે, જેમાં ફક્ત પોતાનું પૂરું નામ, પિતાનું નામ અને જન્મ તારીખ નાખવાની હોય છે. એટલે જે પણ અનુકૂળ લાગે એ રસ્તો પસંદ કરી શકાય છે. ચાલો, તો હવે આ આખી પ્રોસેસને છ સિમ્પલ સ્ટેપ્સમાં જોઈએ. સ્ટેપ નંબર 1, મોબાઈલ કે લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો. સ્ટેપ 2, હવે ssc.nic.in website પર જાઓ અને હોમપેજ પર જ એડમિટ કાર્ડ લખેલું દેખાશે, એના પર ક્લિક કરો. સ્ટેપ 3, હવે રીજન સિલેક્ટ કરવાનો છે. જે લોકો ગુજરાતમાંથી છે એમના માટે આ વેસ્ટર્ન રીજન હશે. સ્ટેપ 4, કઈ પરીક્ષા આપવાની છે એ પસંદ કરો, જેમ કે એસએસસી જીડી કે એમટીએસ. સ્ટેપ 5, હવે આપણે જે બે રીતની વાત કરી એમાંથી કોઈપણ એક રીતે તમારી ડિટેલ્સ ભરી દો. અને લાસ્ટ સ્ટેપ 6, સ્ક્રીન પર બધી વિગતો એકવાર બરાબર ચેક કરી લો અને બસ, પીડીએફ ડાઉનલોડ કરો અને એની પ્રિન્ટઆઉટ લઈ લો. થઈ ગયું કામ. તો એડમિટ કાર્ડ તો હાથમાં આવી ગયો, પણ કામ અહીં પૂરું નથી થતું. પરીક્ષાના દિવસે શું ધ્યાન રાખવાનું છે એ પણ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો, એના પર પણ એક નજર કરી લઈએ.
જ્યારે એક્ઝામ સેન્ટર પર પહોંચો ત્યારે બે વસ્તુઓ તો કમ્પલસરી સાથે રાખવાની જ છે. એક તો એડમિટ કાર્ડની પ્રિન્ટ કાઢેલી કોપી અને બીજું એક ઓરિજિનલ ફોટો આઈડી પ્રૂફ, જેમ કે આધાર કાર્ડ, વોટર આઈડી કે પછી પેન કાર્ડ. હવે જે વસ્તુઓ સાથે લઈ જવાની છે એની તો વાત થઈ, પણ કઈ વસ્તુઓ બિલકુલ નથી લઈ જવાની એના પર પણ ખાસ ધ્યાન આપજો. Mobile phone, calculator, smart watch કે કોઈપણ ઇલેક્ટ્રોનિક ગેજેટ, આ બધી વસ્તુઓ પર સખત પ્રતિબંધ છે. આ નિયમનું પાલન કરવું ખૂબ જરૂરી છે, નહીંતર ખોટી મુશ્કેલીમાં મુકાઈ શકાય છે. ઘણીવાર એવું બને કે પ્રોસેસ કરતી વખતે નાની મોટી તકલીફ આવે, પણ એનાથી ગભરાવાની જરૂર નથી. ચલો, અમુક કોમન પ્રોબ્લેમ્સ અને એના એકદમ સિમ્પલ સોલ્યુશન્સ વિશે વાત કરીએ. સૌથી મોટો અને કોમન સવાલ: બધી ડિટેલ્સ બરાબર નાખી, લોગિન પણ કર્યું, પણ એડમિટ કાર્ડ દેખાતું જ નથી, તો હવે શું કરું? જુઓ, આના ત્રણ કારણો હોઈ શકે છે અને ત્રણેયના સોલ્યુશન એકદમ સરળ છે. પહેલું, બની શકે કે ભૂલથી ખોટો રિજન સિલેક્ટ થઈ ગયો હોય, તો બસ એકવાર ચેક કરીને સાચો રિજન સિલેક્ટ કરો. બીજું, નામ કે જન્મ તારીખમાં કદાચ નાનકડી ટાઈપિંગ મિસ્ટેક થઈ ગઈ હોય, શાંતિથી બધી ડિટેલ્સ ફરીથી ચેક કરીને એન્ટર કરો. અને ત્રીજું, એવું પણ બની શકે કે એડમિટ કાર્ડ હજુ રિલીઝ જ ના થયું હોય. આવું થાય તો એક બે દિવસ રાહ જુઓ અને પછી ફરીથી ટ્રાય કરો. તો હવે એડમિટ કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરવું એ તો એકદમ ક્લિયર થઈ ગયો હશે, પણ આ બધી પ્રોસેસ પછી સૌથી મોટો અને અસલી સવાલ તો એ છે કે શું પરીક્ષા માટેની તૈયારીઓ પૂરી છે? કારણ કે આપણું અસલ લક્ષ્ય તો એક્ઝામમાં સફળ થવાનું છે. બધાને પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.